હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક હેલ્ધી એવું નાસ્તો લઈ આવ્યા છીએ કે ઇન્સ્ટન્ટ બનાવી શકીએ. એટલે આજે આપણે વર્મિસિલી પુલાવ લઈ આવ્યા છીએ. હવે આપણે રાઈસ પુલાવ બનાવીએ છીએ તો એમાં વાર લાગે છે, કારણ કે રાઈસને બોઇલ કરવા પડે છે. બોઇલ તો આને પણ કરવું પડે છે, પણ આને બોઇલ થતાં વાર લાગતી નથી. આ વર્મિસિલી સેવ છે. હવે સેવ એ આપણે મીઠી સેવ બનાવીએ છીએ એ થોડીક ઝીણી આવે છે અને આ થોડીક જાડી આવે છે, એ હું તમને બતાવું છું. હવે આ સેવ છે એના પુલાવમાં ઉપયોગ કરી શકાય છે અને એનો વર્મસીલી એક જાતની ખીર પણ બને છે, એ પણ આપણે આગળ રેસીપી જોશું. તો અત્યારે આપણે વર્મિસિલી પુલાવ બનાવીએ છીએ. તેના માટે મેં જે સેવની વાત કરી, તમે જોઈ શકો, સેવ આવી જાડી હોય છે થોડીક, સાવ ઝીણી નથી હોતી. એ સેવને મેં બાફી અને બરફવાળા ઠંડા પાણીમાં લઈ લીધી છે કે પાણી નીતરી જાય અને સેવ એકદમ દાણો છૂટો છૂટો થાય. તો એને આવી રીતે આપણે ટ્રાન્સફર કરી લેશું, એટલે આપણું બધું પાણી નીકળી જશે અને સેવ એકદમ છૂટી થઈ જશે, કે પુલાવ કરશું તો એકદમ છૂટું થશે. હવે બીજી સામગ્રી એમાં જોઈએ તો આપણે લીલા મરચાં છે, બદામ છે, કાજુ પણ લઈ શકો છો, મરચું છે વઘારનું, લીમડો છે, મીઠું છે, સીંગદાણા છે, ડુંગળી, ટમેટું, રાઈ છે, મકાઈના દાણા છે, દાળિયા છે, મરચું છે, જીરું છે અને હળદર છે. હવે આમાં વેજીટેબલ પુલાવ તમે બનાવીએ તો અત્યારે વેજીટેબલવાળું જ છે, પણ વધારે તમને ઉમેરવા હોય તો તમે મકાઈના દાણા તો આપણે ઉમેર્યા છે, સાથે વટાણા છે, કેપ્સિકમ છે, ફ્લાવર છે, ગાજર છે, તમને જે પણ શાકભાજી ઉમેરવા હોય એ તમે ઉમેરી શકો છો. તો અત્યારે આપણે એકદમ ઇન્સ્ટન્ટ એવું વર્મસલી પુલાવ બનાવીએ છીએ. સાથે તેલ છે અને વર્મસલી મેં બોઇલ કરીને રાખી છે, એ મેં તમને બતાવી કે એકદમ છૂટી છૂટી સરસ થાય છે. અને ગરમ પાણી કરી અને થોડુંક તેલ નાખીને બાફવાની હોય છે. બાફીને તરત જ એને બરફવાળા ઠંડા પાણીમાં નાખી દેવાની કે સેવ એકદમ છૂટી થઈ જાય. તો આપણે શરૂઆત કરીશું. તો તેના માટે મેં એક પેન લીધું છે. હવે આપણે એમાં ઓઇલ લઈ લઈએ. આમાં તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અત્યારે હું ઓઇલનો ઉપયોગ કરું છું અને બહુ ઓઇલની જરૂર નથી. ઓઇલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. આ પુલાવ એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. છોકરાઓને તમે નાસ્તામાં પણ આપી શકો છો, સ્કૂલમાં પણ આપી શકો છો. આપણો ઓઇલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે રાઈ લઈ લીધી છે. જરાક રાઈ તતડે પછી આપણે એમાં જીરું ઉમેરશું. ફટાફટ બને છે અને હેલ્ધી પણ છે. મેં તમને કીધું એમ કે વેજીટેબલ તમને જે ગમતા હોય તમે ઉમેરી શકો છો.
થોડુંક આપણે જીરું, લીમડાના પાન છે, મરચું છે વઘારનું, સાથે આપણે ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળી સતરાય તે સાથે સાથે આપણે ડાળિયા, મકાઈના દાણા અને સીંગદાણા લઈ લેશું. લીલા મરચાં પણ આપણે લઈ લેશું સાથે જ. અને આ બધું સરસ સતરાય એના માટે આપણે થોડુંક એમાં મીઠું નાખી દઈએ. આપણે વરમસલીના ભાગનું પણ મીઠું અત્યારે જ નાખી દઈશું. એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ જ બને છે. તો આપણે ડુંગળી થોડીક સતરાય ત્યાં સુધી સાંતળી લઈએ. આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. આપણે હવે એમાં ટમેટો નાખી દઈશું. અને જે સેવઈ બાફાઈ છે એને પણ આપણે લઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ છૂટું દાણું સરસ બફાણો છે આપણો. એકદમ સરસ છૂટી છૂટી. હવે તમે વ્હાઈટ રાખવી હોય તો તમે આવી જ રીતે એને સર્વ કરી શકો છો, કારણ કે આપણે મરચાં લીધા છે, લીલા મરચાં, એનો ટેસ્ટ એમાં આવી જ જાય છે. પણ આપણે થોડુંક સ્પાઇસી બનાવશું તો એના માટે મેં લાલ મરચાંની ભૂકી લીધી છે, લાલ મરચું પાવડર અને થોડીક હળદર. આ આપણે ટ્રેડિશનલ બનાવ્યું છે, પણ તમને જો બનાવવું હોય તો તમે એમાં મેગી મસાલો છે, કિચન કિંગ મસાલો છે, પાઉંભાજી મસાલો, કોઈ પણ મસાલા ઉમેરી શકો છો. તો આપણો સેવઈ પુલાવ રેડી થઈ ગયું છે. અત્યારે બહુ જ સરસ લાગતું હોય છે ખાવામાં. બદામ છે એ ઉપર આપણે લેશું ગાર્નિશમાં. તો રેડી છે આપણો સેવઈ પુલાવ. આપણે એને સર્વ કરી લેશું. તો એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ એવું આપણું સેવઈ પુલાવ રેડી છે. તો એને આપણે બદામની થોડી ગાર્નિશ કરી લઈએ. બદામની જગ્યાએ તમે કાજુ પણ લઈ શકો છો. એકદમ ટેસ્ટી એવો પુલાવ તૈયાર છે. ફટાફટ બને છે. તમે સ્કૂલના ડબ્બામાં નાસ્તામાં પણ આપી શકો છો અને તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો પણ તમે બનાવીને સર્વ કરી શકો છો. તો ચોક્કસ આ રેસીપી તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.